નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં દેશી અનુમાન આધારિત વર્ષ બે હજાર પચીસનું વર્ષ જે અત્યારે ચાલુ છે, શિયાળો ચાલુ છે, અને દેશી અનુમાનના તારણો અનુસાર આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, શરૂઆતી વરસાદ, વાવણીના વરસાદ કેવા રહેશે, વરસાદ બાબતથી આપણને કઈ તારીખોમાં સારું વાતાવરણ જોવા મળશે તેના વિશેની આપણને અનુમાન આધારિત અંદાજિત દેશી તારીખો મળેલી છે જે જૂન મહિના બાબતે. તેના વિશે આજે આપણે થોડી ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને આપ સૌ જાણો છો એ રીતે આપણી ચેનલનો મુખ્ય આધાર દેશી અનુમાન આધારિત જેસાભાઈ ગોજિયા, જેમણે આપણને દેશી અનુમાન આધારિત તારીખો આપી છે તે આપની સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું. તેને પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ભૂલશો. વીડિયો સારો લાગે તો ચેનલને જરૂરથી લાઇક, શેર અને વધુમાં વધુ મિત્રો સાથે તમે આને ફોરવર્ડ કરી શકો છો, આગળ વધારી શકો છો અને લોકો સુધી માહિતી પહોંચાડી શકો છો. વધુ સમય ન લેતા વાત કરીશું આજના વિડીયોની મુખ્ય બાબત કે જૂન મહિનામાં વર્ષ બે હજાર પચીસનું ચોમાસાની શરૂઆત કેવી આપણને જોવા મળશે અને વરસાદ આપણને કેવા જોવા મળશે અને કઈ તારીખોમાં શરૂઆત વરસાદની થશે અને કેવો વરસાદ રહી શકે તેવો એક દેશી અનુમાન આધારિત અંદાજ જેસાભાઈ ગોજિયા, જેઓ ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને આપણી ચેનલ સાથે બે વર્ષ તેઓ આ માહિતી આપણી સમક્ષ રજૂ કરે છે અને તેના થકી આપણે તમારી સમક્ષ આ જ માહિતી પ્રસ્તુત કરીએ છીએ. તો મિત્રો, વાત કરીશું જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર મિત્રો, આવનારા વર્ષના આપણે બેથી ચાર વિડીયા અગાઉ દેશી અનુમાન આધારિત આપ્યા હતા કે વર્ષનું ફળ કેવું રહેશે. આ વર્ષનું ચોમાસું આપણને મધ્યમ ચોમાસાના અંદાજો હાલના જે જે આપણે તારણો જોયા છે તેના પરથી આપણને જાણવા મળ્યું હતું કે મધ્યમ ચોમાસું દર્શાવી રહ્યા છે અને હજી પણ દેશી તારણો જોવાઈ રહ્યા છે. છતાં જે આપણને અનુકૂળ તારીખો લાગી છે તે તેમણે રજૂ કરતાં જણાવ્યું છે કે આ વર્ષની શરૂઆતમાં, એટલે કે આપણે મુખ્યત્વે ચોમાસાની શરૂઆત જૂન મહિનામાં થતી હોય છે, તો જૂન મહિનામાં વાવણી લાયક વરસાદની તારીખો આપણે જોતા હોઈએ છીએ કઈ તારીખમાં આપણને સારું અનુકૂળ પડે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર પ્રથમ તારીખ તેઓ આપતા મને કહે છે કે તારીખ બાવીસ પાંચ, એટલે કે મે મહિનો પાંચમા મહિનાની બાવીસ પાંચથી અઠ્યાવીસ પાંચ દરમિયાન જે એક ચોમાસાનો ભાગ ન કહેવાય પણ માવઠા સ્વરૂપી વરસાદ આપણને જોવા મળશે. આગોતરા ખેતીના આયોજન જે ખેડૂત મિત્રો કરતા હોય તેના માટે આ તારીખ અનુકૂળ થઈ શકે, કારણ કે ઘણા બધા મિત્રો આગોતરી ખેતી કરતા હોય છે, તેમના માટે આ માવઠા રૂપી વરસાદનો એક અંદાજ આપ્યો છે બાવીસ પાંચથી અઠ્યાવીસ પાંચ દરમિયાન. ત્યારબાદ છઠ્ઠા મહિના જૂન મહિનાની એન્ટ્રી થતાં જેસાભાઈ ગોજિયાએ બીજી તારીખ આપતા કહી છે કે પાંચ છ પાંચ છથી આઠ છ સુધીમાં, પાંચથી આઠ જૂન સુધીમાં ક્યાંક ક્યાંક વરસાદી માહોલ સ્વરૂપે આપણને સારું એવું ચોમાસાનું આગમન જોવા મળી શકે. જે છૂટાછવાયા વિસ્તાર બાબતે તેમણે આ તારીખો આપેલી છે, પાંચ તારીખથી આઠ તારીખ જૂન મહિનાની, છઠ્ઠા મહિનાની. ત્યારબાદ ત્રીજા રાઉન્ડ વિશે તેઓ કહે છે કે તારીખ ચૌદ છથી વીસ છ, ચૌદ જૂનથી વીસ જૂન સુધીમાં એક વરસાદી માહોલ, વાવણી લાયક સારો માહોલ જોવા મળશે. પણ તેમાં પણ તેઓ એક ટ્વિસ્ટ લઈને આવ્યા છે. ટ્વિસ્ટ એ બાબત છે કે તેઓ કહે છે કે મને આ તારીખો દરમિયાન એક વાવાઝોડાનો અંદાજ છે, જે અરબી સમુદ્રમાં આપણને વાવાઝોડું જોવા મળી શકે અને એ વાવાઝોડું જો અરબી સમુદ્રથી ગુજરાતની આસપાસના વિસ્તારમાં આવે, કાંઠાળ વિસ્તાર કે ભાઈ દરિયાથી નજીકના વિસ્તારમાં આપણને જો આ વાવાઝોડાનો અનુભવ જોવા મળે તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ તારીખો દરમિયાન એટલે કે ચૌદ છથી વીસ છ દરમિયાન સારો એવો વાવણી લાયક વરસાદનો અંદાજ તેમણે મૂકેલ છે. બરાબર, તો ત્યારે જોવાનું રહ્યું કે વાવાઝોડું થશે તો આ વાતાવરણ આપણને કેટલું અનુકૂળ બને છે. અને છેલ્લી એક ચોથી તારીખ જૂન મહિના વિશે તેઓ આપતા એમ કહે છે કે જો કદાચ કોઈ વાવણી લાયક વરસાદમાં બાકી રહી જાય તો તેમના માટે ફરી એક ત્રેવીસ છથી અઠ્ઠાવીસ છ, ત્રેવીસ જૂનથી અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસ આ તારીખો દરમિયાન પણ એક મધ્યમ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે, જે ઘણા બધા વિસ્તારોને લાભ આપવા માટે અનુકૂળ છે તેવું જેસાભાઈ ગોજિયાએ મને ડિટેલ આપતા જણાવ્યું હતું. તો મિત્રો, આ તારીખો જે આપને આપી છે એ તારીખો દરમિયાન જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર ગુજરાતના મોસ્ટ ઓફ વિસ્તારમાં વાવણી આ તારીખો દરમિયાન જોવા મળી શકે. કદાચ કોઈ વરસાદમાં બાધિત વિસ્તારો રહ્યા છે તો જુલાઈ મહિનાની અપડેટ લઈને ફરી વખત આપણે થોડા દિવસોમાં પાછા તમારી સમક્ષ રજૂ થઈશું. ત્યારે જુલાઈ મહિનાની તારીખો પણ આપણે તમારી સમક્ષ રજૂ કરીશું. એની કમ્પ્લીટ તારીખો હજી નથી આપણી પાસે આવી એટલે રજૂ અત્યારે નથી કરતા, પણ જુલાઈ મહિનામાં આપ સૌને વાવણી લાયક વરસાદી માહોલ પણ જોવા મળશે. અને એક એ બાબત પણ આપની સમક્ષ રજૂ કરતા આપણે ચૂકી ગયા હતા કે મૂળ નક્ષત્ર, જે આપણે આગળના વિડીયોમાં મૂળ નક્ષત્ર વિશે જ્યેષ્ઠા અને મૂળ નક્ષત્ર જે તાપમાનને આધારે તેના તારણો લેવાય છે, એમાં મૂળ નક્ષત્રનું તારણ આપણે નહોતું આપ્યું, તો એનું તારણ પણ આપણે આપીએ તો મૂળ નક્ષત્રના તાપમાનને જોતા જે જેઠાભાઈ જેસાભાઈ ગોજિયા કહે છે કે એમાં પણ આપણને મધ્યમ ચોમાસાનો અંદાજ આવે છે. બરાબર, નહીં નબળું કે નહીં ખૂબ સારું, બરાબર, તો મધ્યમ વરસાદી વાતાવરણ આપણને જો કે એમ કહેવા જઈએ તો મધ્યમ વરસાદ આપણા માટે એક સારું જ અનુમાન કહી શકાય, એ ખેતી માટે અનુકૂળ વરસાદ કહી શકાય તેવું અનુમાન તેમણે આપ્યું છે. તો આશા રાખીશું કે આજની તારીખો આપ સૌ મિત્રોને વ્યવસ્થિત સમજાઈ હશે. કદાચ કોઈ પ્રશ્નો રહી જાય તો આપ કોમેન્ટમાં અમને જરૂરથી પૂછી શકો છો, વ્યવસ્થિત ડિટેલમાં જવાબ આપવાની કોશિશ કરીશું. અને આશા રાખીશું કે આગળના વિડીયોમાં પણ આપ સૌ જુલાઈ મહિનાની રાહ જોશો અને ઝડપથી અમે તમારી સમક્ષ એ તારીખો લઈને પણ હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો મિત્રો. કોઈ ભૂલચૂક થઈ હોય તો ટકોર જરૂરથી કરશો, એનો નિકાલ લાવવાની કોશિશ કરીશું. આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.